નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. આરોગ્ય નગરી તરીકે ઓળખાતા મોડાસા શહેરમાં ટ્રોમા, સ્પાઇન, આર્થ્રોસ્કોપી, ફ્રેક્ચર અને જોઈન્ટ રિપ્લેસમેન્ટના દર્દીઓને ઉત્તમ સારવાર આપવા માટે પાર્થ એડવાન્સ ઓર્થોપેડિક હોસ્પિટલ ડોક્ટર પ્રીતમ મહેશ્વરી અને ડોક્ટર અંજના મહેશ્વરી દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે. ડોક્ટર પ્રીતમ મહેશ્વરી ચેન્નાઈ કરમસદ અને અરવલ્લીના જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ મેઘરજ અને મોડાસાની જાણીતી સાર્વજનિક હોસ્પિટલમાં 3000થી વધુ સફળ ઓપરેશનના અનુભવ મેળવીને મોડાસાના ડીપ વિસ્તારમાં દર્દીઓની સેવા માટે પાર્થ એડવાન્સ ઓર્થોપેડિક હોસ્પિટલની શરૂઆત કરતા ખુશી અનુભવી રહ્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે મોડાસાના જાણીતા ડોક્ટરો, વિવિધ સામાજિક સંસ્થાના હોદ્દેદારો, પોલીસ કર્મીઓ, મોડાસા સાર્વજનિક હોસ્પિટલ સ્ટાફ, શહેરીજનો, દર્દીઓ, પત્રકાર મિત્રો અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને મોડાસામાં વધુ એક ઓર્થોપેડિક હોસ્પિટલના પ્રારંભથી દર્દીઓને ઉત્તમ ટેકનોલોજી સાથેની સારવાર મળશે તેવી આશા સાથે ડોક્ટર પ્રીતમ મહેશ્વરી અને ડોક્ટર અંજના મહેશ્વરીને બુકે, ફૂલછડી અને ગિફ્ટ અર્પણ કરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. કહેવાય છે કે મહેશ્વરી સમાજ કે જે વેપાર ધંધાને ખૂબ જ પ્રાધાન્ય આપતા હોય છે, ત્યારે ડોક્ટર પ્રીતમ મહેશ્વરી ધંધાથી દૂર રહી એમએસ ઓર્થોનું ઉચ્ચ શિક્ષણ મેળવીને અને આ ક્ષેત્રમાં બહોળો અનુભવ મેળવીને દર્દીઓની સેવા પૂરી પાડવા ઓર્થોપેડિક હોસ્પિટલની શરૂઆત કરતા મહેશ્વરી સમાજના અગ્રણીઓએ મોડાસા તેમજ સમસ્ત મહેશ્વરી સમાજનું નામ રોશન કરવા બદલ ગૌરવ અનુભવી રહ્યા હતા.
મારું નામ સુનિલ કુમાર શાહ છે. હું અરવલ્લી જિલ્લા યુવા સંગઠન પ્રમુખ છું મહેશ્વરી સમાજ તરફથી. આજે અમારા સમાજના ડોક્ટર પ્રીતમભાઈએ એક નવું સાહસ પ્રદાન કર્યું છે. અમારા સમાજમાં જનરલી કહેવાય કે મહેશ્વરી સમાજ એટલે વેપારથી જોડાયેલો સમાજ છે, પરંતુ આજે એક મોટું કહેવાય ને કે ભાઈ અભ્યાસનું ઉદાહરણ પૂરું પાડતું એ અમારા પ્રીતમભાઈએ પૂરું પાડ્યું કે જેમણે એક પોતાનું હોસ્પિટલ કરી એમએસ ઓર્થો તરીકે, અને એ મોડાસામાં, અરવલ્લી જિલ્લાના મોડાસામાં એમને પોતાનું હોસ્પિટલ આજે નવું ઓપનિંગ કર્યું છે, શુભારંભ કર્યું છે, જે અમારા માટે મહેશ્વરી સમાજ, ગુજરાત નહીં પરંતુ ભારતના મહેશ્વરી સમાજ માટે ખૂબના ખૂબ પ્રગતિકારક તથા ખૂબ આનંદદાયક દિવસ છે અમારા માટે.
મારું નામ ડૉક્ટર જે બી સોમપુરા, હું મોડાસાનો સિનિયર મોસ્ટ ગાયનેકોલોજીસ્ટ છું. આજે પ્રીતમભાઈ મહેશ્વરી પોતાના ઓર્થોપેડિક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. તે બહુ જ બહોળા અનુભવી છે. તેમણે ફેલોશીપ પણ ચેન્નઈમાં કરી છે, કોમ્પ્લેક્સ ટ્રોમા સર્જરીમાં કરી છે, તેમજ તેમણે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ ફેલોશીપ કરેલી છે. તેમની પાસે વિશાળ અનુભવ છે. તેમણે એક વર્ષ મેઘરજમાં જલારામ હોસ્પિટલમાં ત્યાં સેવાઓ આપેલી છે અને ત્યાં ખૂબ સારી નામના પ્રાપ્ત કરેલ છે. એ જ રીતે એમણે છેલ્લા 5 વર્ષથી અહીં આપણા મોડાસાના સાર્વજનિક હોસ્પિટલમાં પણ પોતે સર્વ સેવાઓ આપી છે અને ત્યાં એમણે અંદાજે 3000 જેટલી સર્જરી કરી છે. આમ એક બહુ જ હોશિયાર અને વિશાળ અનુભવ ધરાવતા ડૉક્ટર છે. તો એમને હું આજે આ એમના ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું કે એમનું દવાખાનું સારું ચાલે અને જે જે દર્દી બધા આવે એ સારા થઈને જાય.
મોડાસાના શામળાજી રોડ પર ડીપ વિસ્તારમાં નવીન પ્રારંભ થયેલ પાર્થ ઓર્થોપેડિક હોસ્પિટલમાં દૂરબીનથી ચીરા વગરના ઓપરેશન, ઘૂંટણ, ખભાના સ્નાયુ તથા ગાદીના ઓપરેશન, ખોડખાંપણ હાડકાની સારવાર, કમરના મણકાની ગાદીના રોગોની સારવાર તેમજ ડિજિટલ એક્સરે સાથેની 24 કલાક દર્દીઓને સારવાર આપવા માટે ઓર્થોપેડિક ડોક્ટર ઉપલબ્ધ રહેશે. સાથે પોલીસ કેસ તથા અકસ્માતના કેસની સારવાર આપવામાં આવશે. ત્યારે મોડાસામાં 3000થી વધુ ઓર્થોપેડિક સર્જરીઓ કરનાર ડોક્ટર પ્રીતમ મહેશ્વરી અને ડોક્ટર અંજના મહેશ્વરીએ નવીન પાર્થ ઓર્થોપેડિક હોસ્પિટલ દર્દીઓને ઉત્તમ સારવાર આપવાના લક્ષ્ય સાથે કાર્યરત કરવા બદલ હિતેચ્છુઓએ શુભકામનાઓ પાઠવીને ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ડૉક્ટર સંજય પટેલ, ક્રિષ્ના હેલ્થ કેરમાં મારી હોસ્પિટલ છે અને છેલ્લા 25 વર્ષથી મોડાસાની અંદર સેવા આપું છું. ડૉક્ટર પ્રીતમભાઈ મહેશ્વરી, MS orthopaedics, બહુ બહોળા અનુભવી ઓર્થોપેડિક ડૉક્ટર છે. સ્પેશિયલી આર્થ્રોસ્કોપી અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં એ એકદમ અનુભવી છે. 3000થી વધારે સર્જરી કરી છે. મારા મિત્ર છે જે આજે એમનું નવીન શુભારંભ હોસ્પિટલનું કરે છે, તો એમને અમારી શુભેચ્છા છે. Thank you.
જી, મારું નામ સલીમભાઈ દાદુ છે. ભરતભાઈના પુત્ર પ્રીતમે આજે ઓર્થોપેડિક હોસ્પિટલ શરૂ કરી છે. તેઓ બહુ બહોળો અનુભવ ધરાવે છે. છેલ્લા ઘણા વર્ષોથી સાર્વજનિક હોસ્પિટલમાં પણ તેઓ સેવા બજાવી રહ્યા છે. એ સિવાય પણ બોમ્બે અને બીજી જગ્યાએ પણ એમણે પોતાની સેવાઓ આપેલી છે અને બહુ જ સારું કામ કરી રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોમાં એમણે 3000થી વધુ ઓપરેશન કરેલા છે અને તેઓ ખૂબ નામના ધરાવે છે. આજે તેમણે એમની પ્રાઇવેટ હોસ્પિટલ શરૂ કરી છે. અમે ઇલેક્ટ્રિક એસોસિએશનના સભ્ય તરીકે હું એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભરતભાઈને અને એમની ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much.